જય બાબારી, જય અલખધણી. હવે આ રણજીતગઢથી નીકળેલો સંઘ આજ બપોરે કલાવીરની સાનિધ્યમાં આવ્યો છે અને અહીંયા આપણે જમણવારમાં સેધાભાઈ ને લક્ષ્મણભાઈ ને વિરમભાઈ સાહેબ ને મહેશભાઈ માતંગી ને આ બધાનો જમણવાર છે. અને આ જો આ બધા સેવાવાળા અહીંયા ઊભા. સાહેબ જય બાબારી, જય બાબારી. સેધાભાઈ, રાજુભાઈ, બાપુ, આ ભીખાભાઈ બાપા એમના ભર્યા ભંડાર રાખે. રામજીભાઈ જય બાબારી, જય બાબારી. હવે સાહેબને સેધાભાઈ એમની વરસંગભાઈ તમને તો ભાળ્યા જ નહીં. જય બાબારી. મહિલા કઈ કેવું છે?
આનંદ મજા હવે ક્યાં ખજાને કોટ કોઈને પડવા દે બાપુ?
એમ ને ના બસ ના પડવા દે. રાહુલભાઈ જય બાબારી, જય બાબારી.
જય બાબારી,
આજ મોનપુરા છે ને જો બાપા આનંદમાં જ છે હો. જય બાબારી, જય બાબારી. કલાવીરની જગ્યામાં છે ને આ બેનું બધા જય બાબારી બેનો. અને સેવા જોવા જોવી હોય બધા ગ્રુપવાળાને તો આ મોહનપુર આવી જવું. કે જુઓ સેવાવાળા કેટલા છે, આ બધા સેવા જ વાળા છે. જય બાબારી.
વાહ રે વાહ.
તમારા ફોનમાં ઉતર લાવો. ચાલજો ફોન તમારો. રિઝલ્ટ સારું આવે.
હા રાખ, હા બરોબર. હાલો હાલો કે સાહેબ એકાદ ચાલો તો.
ભરાજે ભરાજે મમ્મી લે ક્યારે નહીં.
તમે ત્યાં ચાલો તો વિરમ સાહેબ હા કરો, મારે સાંભળો કરવા આવજો, તમે ચાલ રાખો.
રાજાભાઈ આવી જાઓ બાજુ. રાજાભાઈ
દાદા
આંગળું તમારું અહીંયા આડું આવે.
આ ઓલું પડી ગયું લઈ લો.
એ તો છોકરા
જય જય કરો, જય જય કરો, જય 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 કરો.
ક્યાં ગઈ હર્ષા?
હા સારી મેં
એ રહેવા દે, મૂકી દે.
એ નહીં, અમે તમને કઈ કહેતા નથી. એ મેં
ખેતુબેન જય બાબારી, જય બાબારી.
જય જય કરજો, જય જય કરો, જય જય કરો.
તમે બી પકડો, તમે બી પકડો. આઈ જા.
લે લે પકડો. લે છોડી લે લો.
હેમન લઈ લો, હેમન લઈ લીધો. નેતન સામનો નહીં કર્યો, ભરે દીધું.
ના લે લે.
નેતન સામનો કર્યો.
એ શું રૂપલ આ રૂપલ મીરા એમ નહીં, એ આશી
નેતન સામનો સોની બહાર
આ લે.
હા
લે લે લે.
આવો અહીંયા તો.
જય માતાજી, આશીર્વાદ.
વાહ બોલો રામા પીરની જય.
લો રામજીભાઈ, હા બોલો બોલો.
જય બાબારી પીરની જય.
રામા
અત્યારે રણુજા જતા આમ કલાપીરેથી પછી ઊંડ ગામ હોરા થઈ અને નીકળ્યા છે. વિરમ સાહેબ પહોંચ્યા છે અહીંયા. જો નેજા વધાવ્યા અને બધા અહીંયા પહોંચ્યા. વિરમ સાહેબનો આગ્રહ હતો એટલે ચા પાણી પીવા વિરમ સાહેબના આંગણે આવ્યા છે. જય બાબારી, જય બાબારી. બહુ સરસ. જય રામાપીર,
રંગલીને જતા હતા તમે ને કાળુભાઈ ને બધાય રોકાણા હતા, ભેગા થયા હતા, પણ મોટા પછી રાઠોડનું કર્યું તમે
હા હા હા, વચ્ચે વચ્ચે. હા હા હા, વાર્તા. હા,
વાર્તા નહોતા વીર્યા ત્યારે.
એટલે મોટા મોટા રોટલા કર્યા.
હા, ત્યારે બરોબર.
જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર, રામજીભાઈ ને રામાપીર.
ગારો પાર કરવી આવીને એક જય બોલા લાખો હિસાબા.
બોલો રામા.
પીરની જય, પીરની.
બોલો રામા
ભરતભાઈ જય બોલો એક.
જય હો, જય હો રામજી, જય હો.
અરે વાહ, આ રસ્તેથી ને આયા ચાર કિલોમીટર ગારો નીડ્યો. બાકી તો જો હવે તેરવાડા વાળા રસ્તે સડી ગયા છે અને શેટાય પણ નથી તેરવાડાથી. કેટલા વાગ્યા ભાઈ? કોક કયો ને. હા, તઈ જોવું. ના ના, એવું ના કયો ભાઈ. જય રામાપીર, જય રામાપીર. સત આધારે હોરા હાલો ભાઈ, ગારા ખૂનતા દર્શન કરો રામાપીરના. જય રામાપીર, જય લખધણી, જય બાબારી. અમે ધાંગધ્રા અને રણજીતગઢ જે ભરતભાઈ પ્રજાપત છે તે સંઘ લઈને નીકળ્યા છે અને એના સંઘમાં આ ગાંગિયાવદરથી કેશુભાઈની બે માણા અને ખીજડીયાથી ને ભરતભાઈની બે માણા અને ખીજડીયાથી રમેશભાઈ હોતે અને અમરાપરથી ને રંજુબેન અને અમે બે માણા દેરાડાથી અને પછી પાંચ માણા જે ભરતભાઈની છે. પછી આપણે રણછોડભાઈ, રણછોડભાઈના દીકરા રોહિતભાઈ એ સાથે છે. તો એવી રીતે અમે બધા ભેગા થઈ અને આવી છે ને એમાંય આ કાર્યો ઠાકર ઠેઠ આપણે એમ કહીએ કે અમદાવાદની બાજુમાંથી ફેદરા ગામથી આ બધાની સેવામાં આવ્યા છે અને જ્યાં જ્યાં થોડી થોડી વારે બધાને પાણી પાતા આવે છે અને ઠેઠ લગી વરતા વરસાદમાં બધાને સેવા આપે છે.
હમ હમ
એવી રીતે અમે અત્યારે મણા ભગતને અહીંયા પહોંચ્યા છે અને અત્યારના બપોરના ભોજન બધા અમે આ કણ ભેગા મળીને કરવાના છે. બોલો રામા પીરની, હિન્દવા પીરની જય. બાબા રે.
કોઈ વાંધો નહીં. બોલો રામા પીરની જય. હાલ બાપા, કઈ તાર કઈ કહેવાનું હોય? હાલ હાલ, બે જવાબ દઈ દીજે જે કહેવાનું હોય.
કઈ નથી કેવું, આટલે નહીં ગરમી થઈ હવે.
ભરત ભરતબા પહોંચી જશે ને?
પૂકી જાય, પૂકી
બસ તમારો રામોપીર પોગાડ દે એવી દુઓ માંગવી છે.
પૂકી જાય, મજા મજા કરે ને પૂકી જાય.
ખબર એ પહોંચી જશે. મેં તો કા
ઓલા ભાઈને અમારે એક છે કે ઓલો વિડીયો ઓલો તમારો ચાલો, ઓલો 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 તમારો હાલો, વાંધો નહીં.
બાબાને કેમ નાખો?
લાવ.
બંધ કરી.